porbandar શહેરમાં શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબ દ્વારા કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 6 વાગ્યે કડકડતી ઠંડી વચ્ચે પણ દોડવીરોએ દોડ લગાવી હતી. તો આ મેરેથોનમાં ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યમાંથી પણ દોડવીરોએ ભાગ લીધો હતો.
આજના આધુનિક સમયમાં લોકો વધુ પડતો સમય મોબાઈલ પાછળ બરબાદ કરે છે, જેના લીધે શરીરને પણ ઘણું નુકસાન છે. શરીરને જરૂરી કસરત કરવા લોકો આળસ કરી રહ્યા છે, ત્યારે porbandar શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. કડકડતી ઠંડીમાં દોડવીરોએ દોડ લગાવી હતી. કોસ્ટલ હાફ મેરેથોનમાં 1200થી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો. ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યોમાંથી દોડવીરોએ ભાગ લીધો હતો. આજે porbandar ખાતે કોસ્ટલ હાફ મેરેથોનમાં અંદાજિત 1200 જેટલા સ્પર્ધકો, જેમાં 6 વર્ષથી લઈ 90 વર્ષના વૃદ્ધોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ કોસ્ટલ હાફ મેરેથોન ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી દોડવીરોએ ભાગ લીધો હતો. આ કોસ્ટલ હાફ મેરેથોન 2 કિલોમીટર kids અને 5 કિલોમીટર ફન રન ચલાવવાનું, 10 કિલોમીટર ફિટનેસ, 21 કિલોમીટર હાફ મેરેથોનનું આયોજન કર્યું હતું. આ મેરેથોનને સફળ બનાવવા નેવી, કોસ્ટગાર્ડ, નગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્ર, રોટરી ક્લબ તેમજ મેડિકલ સેવાઓ માટે સિવિલ હોસ્પિટલ, આરોગ્ય વિભાગ તથા 108 ઇમરજન્સીની ટીમ સેવા પૂરી પાડી હતી.
શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ porbandar દ્વારા આયોજિત કોસ્ટલ હાફ મેરાથોન 2024માં ઉત્સાહભેર બધાએ ભાગ લીધો અને 1300થી પણ વધારે પાર્ટિસિપેન્ટો અલગ અલગ ઇવેન્ટ 2 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટરની આ ઇવેન્ટમાં જોડાયેલા છે. સર્વે ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. તમામ જે પાર્ટિસિપેન્ટો છે, ફિનિશ કરનારને તેમને 2.5 લાખ સુધીના કેશ પ્રાઇઝીસ છે, સાથે જ ટ્રોફી, ઈ સર્ટિફિકેટ, મેડલ્સ અને તમામ સાથે પૂરતી બધા જે પાર્ટિસિપન્ટ છે રૂટ ઉપર તમામ માટે પોલીસ વિભાગ તરફથી પણ રૂટ ઉપર ટ્રાફિક અને સુરક્ષાની પૂરેપૂરી તૈયારી રાખેલ છે. તમામ વિભાગો મેડિકલથી માંડી અને બધા ડિપાર્ટમેન્ટે ખૂબ સારી આ ઇવેન્ટ સફળ બનાવવા માટે સેવા આપી છે. તમામ એનજીઓ છે એમને પણ ખૂબ સારો સાથ સહકાર આપેલો છે. અલગ અલગ જગ્યાએ પાર્ટિસિપેન્ટો માટે રસ્તા ઉપર ફિઝિયોથેરાપિસ્ટની ટીમ તથા વોટર પોઈન્ટ અને બધી સગવડ શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા કરવામાં આવેલી છે.
ડૉક્ટર MG Rajyaguru.
સાહેબ, આજે તમે જે ભાગ લીધો છે એ વિશે તમે જણાવો અને છોકરાઓને શું કહેશો આ બાબતે?
આજે તમે ભાગ લીધો છે એના વિશે શું કહેશો, શું યુવાનોને અપીલ કરશો?
નમસ્કાર, ગુડ મોર્નિંગ.
આજે ભાગ લીધો છે એમાં યુવાનોને એટલું જ કહેવાનું છે કે એને ડેઈલી સવારના વહેલું ઉઠીને કસરત કરવી જોઈએ
પોરબંદરની ધરતી પર આજે મેરેથોન દોડ રાખવામાં આવેલી છે. તમામ ભાઈઓ બહેનો તથા વડીલો ઘણા લોકોએ ભાગ લીધો છે.
દરિયામાં.
તમે આજે કઈ ઇવેન્ટમાં ભાગ લીધો?
ધન ભાગ્ય કહેવાય કે આટલી
કેટલામી ઇવેન્ટ?
આજે ફન 5 કિલોમીટર ફન રન.
સવારમાં પણ આટલા બધા માણસો દોડી શકે એ ગૌરવની વાત છે.
તમે નવયુવકોને શું કહેવા માંગો છો દોડ વિશે?
હું પણ પોલીસ ખાતામાં નોકરી કરું છું, ઘણું ઘણું દોડીને આવ્યો છું.
દોડ વિશે શું કહેવા માંગો એમ? દોડ વિશે તબિયત સારી રહે, ડર ઓછો થઈ જાય, કાંઈ બીક ના લાગે.
દોડવાનું તો ઘણું ઘણું મન થાય છે, પણ હવે બહુ દોડી દોડીને.
પોરબંદરમાં યોજાયેલ કોસ્ટલ મેરેથોનના ફ્લેગ ઓફમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પોરબંદરના collector KD Lakhani, SP Bhagirathsinh Jadeja, coastal guard officer કે કે સિન્હા અને નેવલ ઓફિસર લેફ્ટનન્ટ પાર્થસિંહ સહિતના અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.